હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું પારકી પંચાતમાં. રાજકારણમાં પોતાના તરફ આવતા દરેક બાઉન્સરને આઉટ ઓફ the ground ફેંકી દેતા વિકાસ ટીમના કેપ્ટન કૌશિક વેકરિયા ખરેખર ક્રિકેટ રમ્યા અને એમાં પણ દરેક દિશામાં ફટકેબાજી કરી. કાર્યકરોને અલગ અલગ શોટ્સમાં એમની સામે આવેલા ચેલેન્જીસ દેખાયા. સિનિયરની અદેખાઈ પર સિક્સર, લેટર કાંડ પર straight drive, Gujarat state housing સોસાયટીનો વિવાદ અને વિકાસ ટીમની જવાબદારી. ભાજપના સાંસદ હસમુખ પટેલે ભાજપના જ ધારાસભ્ય બાબુસિંહ જાદવને પત્ર લખી એમ કહેવું પડ્યું છે કે તમારા વિસ્તારમાં ભ્રષ્ટાચાર થાય છે, પગલાં લો. ધામતવાણના ગ્રામજનોનો આરોપ હતો કે સરપંચના પતિ વિરુદ્ધ રજૂઆતો છતાં MLA એક્શન નથી લેતા. આ બધી ઘરની વાત તો ઘરમાં સોલ્વ થઈ શકતી હતી, કેમ કે વટવા સીટ અમદાવાદ પૂર્વ લોકસભામાં જ તો આવે છે. છતાં લેટર લખાયો અને ફરતો પણ થયો. પછી વાત વધુ ફેલાઈ જતા એમપી MLA સાથે ફોટા પડાવી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.